રાત્રિનો સમય અને એક સ્ત્રી કૂવામાં પડતું મૂકવાની તૈયારી, ત્યાં એક સંતે ઝાલ્યો હાથ. શું કરસ બેટા? કહે, ના બાપજી, મને મરવા દો, મારે જીવવું નથી. પણ શું કામ? મારાથી ભૂલ થઈ ગઈ છે. રાત્રિનો સમય અને એક સ્ત્રી કૂવામાં પડતું મૂકવાની તૈયારી, ત્યાં એક સંતે ઝાલ્યો હાથ. શું કરસ બેટા? કહે, ના બાપજી, મને મરવા દો, મારે જીવવું નથી. પણ શું કામ? મારાથી ભૂલ થઈ ગઈ છે. મારા પેટમાં જે બાળક પલી રહ્યું છે એનો બાપ એને નામ આપવા માટે તૈયાર નથી અને સમાજની અંદર હું એનું નામ લઈ શકું એમ નથી, લોકો મને જીવવા નહીં દે. સંત કહે, એક ભૂલ તો થઈ ગઈ, પાછી બીજી ભૂલ કરવા જાશ? આત્મહત્યા કરવું એ તો મોટામાં મોટું પાપ છે. થોભી જા, અટકી જા. તારો જીવ બચી શકે એના માટેનો કોઈ રસ્તો ખરો? કહે, હા, મારા પેટમાં જે બાળક પલી રહ્યું છે એને કોઈ બાપ તરીકે નામ આપે તો હું બચી શકું. અને એ જ વખતે અમરેલીનો એ સંત બોલ્યો કે કાલ સવારના સૂર્યનારાયણ ધરતીને અજવાળે ને ત્યારે જગતના ચોકમાં તું જાહેર કરીને કહી દેજે કે મારા પેટમાં જે બાળક પલી રહ્યું છે એનો બાપ સંત મૂળદાસ છે. બાપુ, તમે આ શું કહો છો? જગત તમને જીવવા નહીં દે, તમને મારી નાખશે. તમારા બેના જીવ બચતા હોય તો મારે એકનો જીવ આપવો પડે તોય વાંધો નથી. આ સંતનું સંતત્વ છે. અને વાતને ફેલાતા ક્યાં વાર લાગે? એ આખી અમરેલીમાં વાત ફેલાણી. જે સંતની આરતીઓ ઉતારતા, એના સામૈયા કરતા, એની પૂજાઓ કરતા, એ જ સમાજ સંત મૂળદાસજીને ગધેડા ઉપર ઊંધા બેસાડી, ગળામાં ખાસડાનો હાર પહેરાવી અને ફજેતી કરી છે, સંતની ફજેતી. નથી મફતમાં મળતા એના, એ મૂલ ચૂકવવા પડતા સાધુને. સંતપણા રે મનવા નથી મફતમાં મળતા.
ખાડો કર્યા વગર ટેકરો ન થાય. બટેટા જ્યાં સુધી બફાય નહીં ત્યાં સુધી મીઠા ન થાય. એવી રીતે જ્યાં સુધી જીવનમાં વેદના ના આવે ને ત્યાં સુધી રંગ ના આવે. કેટલું સહન કર્યું છે. ભરી બજારે જોને કોઈ વેચાણા. એ રાજા હરિશ્ચંદ્ર પત્ની પુત્ર અને કોઈ તેલ કડામાં બળતા સુધનવા ઘરની નારીને દાનમાં દેતા જલારામ દિલ જેના નવ ડરતા સાધુને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા. અને વાત જ્યાં ફેલાઈ ગઈ ત્યાં ભાવનગરના જામનગર મહારાજ એમણે મૂળદાસજીની કંઠી બાંધેલી, કંઠી તોડીને એક બાજુ ફેંકી દીધી. મૂળદાસજી વિચારે, લોકો તો ન સમજી શકે એ તો ઠીક છે, પરંતુ રાજા એ તો ભગવાનની વિભૂતિ છે, રાજા નહીં સમજે તો કેમ ચાલશે? સંત મૂળદાસજી પહોંચ્યા છે જામનગર સ્ટેટને ત્યાં. માર્ગમાં એક બિલાડી મરેલી જોઈ બચ્ચા ટળવળી રહ્યા હતા ભૂખને લીધે. બિલાડીને ભેગી લીધી. ત્યાં કહ્યું કે કહેજો મૂળદાસ મળવા આવ્યો છે. બધા કહે મૂળદાસનું શું કામ છે અહીંયા? કહે કહો એને જતો રહે. એમાં અમુક સમજદાર પણ હોય ને, કહે ના ના, એમને પહેલા તો ખબર એમ પડી કે બાપુ ક્યાં ગયા, મહારાજા ક્યાં ગયા? તો કહે કે મોટા મંદિરે સંતો આવ્યા છે, એની કંઠી બંધાવા ગયા છે એમની પાસે. હે, કંઠી તો મારી બાંધેલી છે. અને મૂળદાસ ત્યાં પહોંચ્યા છે. બધા સંતોએ આવવા દીધા એમને. બોલો શું કામ છે, શેના માટે આવ્યા છો? કહે તમે તો મહારાજા છો, તમે તો મને સમજી શક્યા હોત, રાજા એ ભગવાનની વિભૂતિ છે.
અને એ જ વખતે બધા મૂળદાસની ઉપર થૂથું કરતા હતા, ત્યારે એમ કહ્યું મૂળદાસે કે અહીંયા તો આટલા બધા સંતો ઉપસ્થિત છે, આ મરેલી બિલાડી મેં રસ્તામાં જોઈ, એના બચ્ચા ટળવળી રહ્યા હતા ભૂખને લીધે, આટલા સંતો અહીંયા છે, કોક તો આ બિલાડીને સજીવન કરી દ્યો. હે, મરેલી બિલાડી કાંઈ જીવતી થાય? ફરી ગયું છે કે શું મૂળદાસ? એમ જ સમજો, ફરી ગયું છે. સંતો કહે અમારાથી તો થાય એમ નથી, તારાથી થાય એમ હોય તો કર. અને એ જ વખતે સંત મૂળદાસજીએ હાથમાં અંજલિમાં જલ લઈ અને કહ્યું કે હે કાળિયા ઠાકર, હે પ્રભુ, અમે સાચી શ્રદ્ધા અને ભક્તિથી તારું ભજન કર્યું હોય, અમે કોકના પાપ અમારા માથે ચડાવ્યા હોય તો આ બિલાડી અત્યારે જીવતી થાય. અને જ્યાં અંજલિનો છંટકાવ કર્યો બિલાડી જીવતી થઈ છે. ચમત્કારો આ જગતની અંદર પણ થાય છે, એના માટે કાંઈ બહુ લાંબે જવાની જરૂર નથી. બધાની આંખો ફાટી ગઈ, ઓહો, મૂળદાસ નિર્દોષ છે, ભગવાને એની સાક્ષી પુરાવી છે. મહારાજા પાછળ દોડ્યા છે, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. એ જ મૂળદાસ અને એ સ્ત્રી કે જેનો જીવ બચાવ્યો તો એક જ કુટિયામાં રહે, પણ બાપ દીકરી જેવો સંબંધ હો. કોઈક વિચારે, ડાયા માણસો હોય ને અમુક, તો સંત મૂળદાસ આવો ન હોય. રાત્રિના સમયે બંનેની વાતો સાંભળે છે ત્યારે ખબર પડે છે કે આ તો બાપ દીકરી જેવો સંબંધ છે. અને જે સમાજ ગધેડા ઉપર બેસાડી ખાસડાનો હાર પહેરાવી અને જે ફજેતી કરી હતી એ જ સમાજ પાછી એમના સામૈયા કરે છે, આરતીઓ ઉતારે છે, પૂજા કરે છે. સમાજનું કાંઈ નક્કી નથી. જેને ભક્તિ કરવી છે ને એણે સમાજના પ્રમાણપત્રની અપેક્ષાઓ ન રાખવી. અને ભગવાનની ભક્તિ કરશે એને કસોટીમાંથી સહન પાર તો થવું પડશે.